નમસ્કાર, હું છું માર્ગી. આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. જયપુરના મનોહરપુર વિસ્તારમાં મંગલમ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આવેલી હાઈ કેર ફેક્ટરીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી. જ્વાળાઓએ સમગ્ર ફેક્ટરીને લપેટમાં લીધી હતી. આગમાં કારખાનામાં રાખેલા મશીન્સ અને તમામ સાધનો બળીને રાખ થઈ ગયા હતા. આગને કારણે અંદાજે વીસ કરોડ રૂપિયાનું નુકસાન થવાની આશંકા છે. આગની જાણ થતાં જ ફાયર એન્જિન અને પાણીના ટેન્કર્સ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઓસ્ટ્રેલિયામાં બાવીસમી નવેમ્બરથી રમાનારી બોર્ડર ગાવસ્કર ટ્રોફી પહેલા ટીમ ઇન્ડિયાને મોટો ઝટકો લાગ્યો છે. ગિલ પર્થમાં ઇન્ડિયા એ સામેની પ્રેક્ટિસ મેચમાં ઇજાગ્રસ્ત થયો હતો. ફિલ્ડિંગ કરતી વખતે ગિલની આંગળીઓમાં ઈજા થઈ હતી. આવી સ્થિતિમાં તેની પ્રથમ ટેસ્ટ મેચ રમવી મુશ્કેલ લાગી રહી છે. સરફરાઝ અને કેએલ રાહુલ અગાઉ ઈજાગ્રસ્ત થયા છે. ગિલની ઈજા ટીમ ઇન્ડિયા માટે મોટી ચિંતાનો વિષય છે. ભારતના મોટા શહેરો જેવા કે દિલ્હી એનસીઆર, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને ચેન્નઈમાં રહેતા લોકો માટે સારા સમાચાર છે. જાણકારી અનુસાર ઇન્ડિગો બે હજાર છવ્વીસ સુધીમાં દિલ્હીમાં એર ટેક્સી શરૂ કરી શકે છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના રિપોર્ટ અનુસાર ભારત ઝડપથી વર્ટીપોર્ટ્સ વિકસાવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે વર્ટીપોર્ટમાં કોઈ જ રનવે નથી, બલકે એર ટેક્સીસ ઉડી શકે છે અને તેમની જગ્યા ઉપર જ સીધી ઉતરી શકે છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના નાના ભાઈ અને તેલુગુ દેશમ પાર્ટીના પૂર્વ ધારાસભ્ય એન રામામૂર્તિ નાયડુનું નિધન થયું છે. તેઓ હૃદયની બીમારીથી પીડાતા હતા. તેમણે બોતેર વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. તેમને ચૌદ નવેમ્બરે હાર્ટ એટેક આવતા દાખલ કરાયા હતા. રામમૂર્તિ નાયડુ ઓગણીસો ચોરાણું થી ઓગણીસો નવ્વાણું સુધી ચંદ્રગીરી, આંધ્રપ્રદેશના ધારાસભ્ય હતા. તેમણે ટીડીપીને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. એસઓજીએ સુરતમાં છેલ્લા ત્રણ વર્ષથી રહેતી બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી છે. આ મહિલા ચાર વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટને માત્ર પંદર હજાર રૂપિયા આપીને ભારતમાં પ્રવેશી હતી. એક વર્ષ મુંબઈમાં રહ્યા બાદ તે છેલ્લા ત્રણ વર્ષથી સુરતમાં સ્થાયી થઈ હતી. તેણીએ બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા પણ બનાવ્યા હતા. તેની પાસેથી બાંગ્લાદેશની નાગરિક હોવાનું ઓળખ કાર્ડ પણ મળી આવ્યું છે. ભારત પર વધુ એક બીમારીનો ખતરો મંડરાઈ રહ્યો છે. ડબ્લ્યુએચઓના તાજેતરના અહેવાલમાં આ બીમારીને ભારત માટે ઘાતક ગણવામાં આવી છે અને ચેતવણી પણ અપાઈ છે. ડબ્લ્યુએચઓના અહેવાલમાં જણાવાયું છે કે વાયરલ ચેપ ગણાતી ઓરીની બીમારી ખાસ કરીને બાળકોમાં વધુ ફેલાય છે, પણ તે કોઈ પણ ઉંમરની વ્યક્તિને થઈ શકે છે. ઓરી એક વાયરસને કારણે થાય છે અને તે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં સરળતાથી ફેલાઈ શકે છે.
ગઈકાલે અમદાવાદના બોપલ વિસ્તારમાં એક એનઆરઆઈની હત્યાનો બનાવ બન્યો હતો. બોપલના ગરોડિયા ગામમાં અમેરિકાથી આવેલા અને જમીન દલાલનું કામ કરતા પાસઠ વર્ષીય વ્યક્તિની બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. પોલીસે ચોવીસ કલાકની અંદર જ હત્યારાની ધરપકડ કરી લીધી છે. આરોપીનું નામ ઇન્દ્રજીત વાઘેલા છે. જો કે તેણે હત્યા શા માટે કરી છે તે હજુ સુધી સામે નથી આવ્યું. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં અલગતાવાદીઓએ ફરી એકવાર આર્મી કેમ્પ પર હુમલો કર્યો છે. બલુચિસ્તાનના કલાતમાં આર્મી કેમ્પ પર થયેલા હુમલામાં સાત પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે અને પંદર ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ બલુચ વિદ્રોહીઓએ ચારે બાજુથી હુમલો કર્યો અને પાકિસ્તાની સૈનિકોને સાબદા થવાની તક પણ ન આપી. બલુચ લિબરેશન આર્મીએ હુમલાની જવાબદારી લીધી છે. ઉલ્લેખનીય છે કે એક અઠવાડિયામાં આ બીજો હુમલો છે. ડાયરેક્ટર ફરહાન અખ્તર અને એક્ટર રણવીર સિંહ લાંબા સમયથી ડોન થ્રી ફિલ્મનું પ્લાનિંગ કરી રહ્યા છે. ડોન થ્રીમાં જૂની કાસ્ટને રિપીટ કરવાને બદલે નવી પેઢીને તક આપવાના પ્રયાસ થઈ રહ્યા છે. રણવીરના ઓન સ્ક્રીન મુકાબલા માટે વિલન તરીકે અનેક નામો પર વિચારણા બાદ વિક્રાંત મેસીની પસંદગી થયેલી છે. વિક્રાંતને આ રોલ ઓફર થયો હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ વિક્રાંતે હજુ આ ફિલ્મ સાઇન નથી કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચને No Drugs in Surat City અભિયાન અંતર્ગત મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. શહેરના લાલગેટ વિસ્તારમાંથી એક કરોડથી પણ વધુની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું, જે ગુનામાં ડ્રગ્સનો જથ્થો પૂરો પાડનાર મુખ્ય સૂત્રધારને મહારાષ્ટ્ર મુંબઈથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પડાયો છે. હવે ક્રાઇમ બ્રાન્ચ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં પ્રદૂષણ ભયજનક સ્તરે પહોંચી ગયું છે. અમદાવાદમાં હવાનું પ્રદૂષણ સતત વધી રહ્યું છે. મળતી વિગતો પ્રમાણે અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં પ્રદૂષણનો આંક બસોને પાર પહોંચી ગયો છે, જેથી અમદાવાદ શહેરના લોકો માટે હવે ભારે તકલીફો ઊભી થવાની શક્યતા છે. અમદાવાદના અનેક વિસ્તારોમાં એર ક્વોલિટી ગંભીર છે. એમાં પણ દેવ દિવાળીએ ફટાકડાથી વાયુ પ્રદૂષણમાં વધારો નોંધાયો છે. ભારતની સાથે હવે પાડોશી દેશ પાકિસ્તાનની પણ હવા ધીમે ધીમે ઝેરી થઈ રહી છે, જેને જોતા લાહોર અને મુલતાનમાં સંપૂર્ણ લોકડાઉન જાહેર કરાયું છે. આ શુક્રવારથી રવિવાર સુધી સંપૂર્ણ લોકડાઉન રહેશે. લોકોને ઘરની બહાર ન નીકળવા સૂચના આપી દેવામાં આવી છે. આ બંને શહેરોમાં વાયુ પ્રદૂષણ સ્તરમાં વધુ પડતા વધારાને કારણે આ નિર્ણય લેવાયો છે. પાકિસ્તાનના પંજાબમાં પણ ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાત આવવાના છે. તેઓ ત્રણ દિવસ એટલે કે અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ગુજરાતમાં રહેશે. આ દરમિયાન શાહ વિવિધ કાર્યક્રમોમાં પહોંચશે. મળતી માહિતી મુજબ તેઓ અઢારમી નવેમ્બરે અમદાવાદના ઘાટલોડિયામાં એક સ્નેહ મિલન કાર્યક્રમમાં જશે. શાહ ઓગણીસમી નવેમ્બરે સાબર ડેરી પહોંચશે અને આ સાથે જ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના કાર્યક્રમમાં પણ હાજરી આપશે.
હવામાન વિભાગ મુજબ સત્તરથી ઓગણીસ નવેમ્બર સુધી ઉત્તર ભારત અને હિમાલયની તળેટીમાં ગાઢ ધુમ્મસ રહી શકે છે. રાજધાની દિલ્હીમાં લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહી શકે છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ અને ભારે હિમવર્ષાની સંભાવના છે. મેદાની વિસ્તારોમાં એકવીસમી નવેમ્બર સુધીમાં ઠંડી વધી શકે છે. દક્ષિણ ભારત, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ઝાંસી અગ્નિકાંડને લઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો હતો. સીએમ યોગીએ પીડિત પરિવારને આર્થિક સહાયની જાહેરાત કરી છે. અકસ્માતમાં જીવ ગુમાવનારા પરિવારજનોને રૂપિયા પાંચ લાખ અને ઘાયલોના પરિવારજનોને પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગત રાત્રે ઝાંસીની મેડિકલ કોલેજના શિશુ વોર્ડમાં લાગેલી આગમાં દસ નવજાત બાળકોના જીવ ગયા છે, જ્યારે કે સોળ ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. ટી ટ્વેન્ટી સિરીઝની ચોથી અને છેલ્લી મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને એકસો પાંત્રીસ રનથી હરાવ્યું છે. આ સાથે જ ભારતે સિરીઝ ત્રણ એકથી જીતી લીધી હતી. છેલ્લી મેચમાં પહેલા બેટિંગ કરતા ભારતે બસો ચોર્યાસી રનનો મોટો ટાર્ગેટ આપ્યો હતો. જવાબમાં આફ્રિકાની ટીમ એકસો અડતાળીસ રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ હતી. બોલિંગમાં અર્શદીપે સૌથી વધુ ત્રણ વિકેટ્સ ઝડપી હતી. બેટિંગમાં સંજુ સેમસન અને તિલક વર્માએ સદી ફટકારીને ફેન્સને ખુશ કર્યા હતા. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.